સુરેન્દ્રનગર જિલ્લાના લખતરમાં દબાણ દૂર કરવા માટે તંત્ર પહોંચ્યું. લખતર ગામે ખાનગી હોટલ ગેરકાયદેસર દબાણ કર્યા હોય અને ગેરકાયદેસર બાંધકામ કરેલું હોય તેને તોડી પાડવા માટે પોલીસ બંદોબસ્ત સાથ વચ્ચે કાર્યવાહી શરૂ કરવામાં આવી. લખતર ઇન્ફાન્ટ પેટ્રોલ પંપ, ઇન્ડિયન પેટ્રોલ પંપ પાસે આવેલ ગેરકાયદેસર હોટલનું દબાણ દૂર કરવામાં આવ્યું. આ ગેરકાયદેસર દબાણ કરેલા ગ્રામ પંચાયત દ્વારા તોડી પાડી તોડવા માટે તંત્ર લખતર વિરમગામ હાઈવે પર પહોંચ્યું હતું. લખતર તાલુકાના લખતર ગામ ખાતે આજરોજ ગ્રામ પંચાયત દ્વારા અસામાજિક તત્વો દ્વારા કરેલ હોટલનો દબાણ દૂર કરવામાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં લખતર ગ્રામ પંચાયત તેમજ તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ તકે લખતર વિરમગામ હાઈવે ઉપર ઇન્ડિયન પેટ્રોલ પંપ પાસે આવેલ હોટલને દૂર કરવા માટેની ગ્રામ પંચાયત ખાતે રજૂઆત કરવામાં આવી હતી, જેના અનુસંધાને લખતર ગ્રામ પંચાયત સરપંચ રંજનબેન ગંગારામભાઈ વરમોરા, લખતર ગ્રામ પંચાયત તલાટી કાંતિભાઈ ચાવડા, ડેપ્યુટી મામલતદાર સર્કલ ઓફિસર વનરાજસિંહ પરમાર, તાલુકા પંચાયત વિસ્તરણ અધિકારી અશ્વિનભાઈ તેમજ પોલીસ સ્ટાફ સાથે રાખી વિરમગામ હાઈવે પર આવેલ મેલાભાઈ ભરવાડનું હોટલ દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આ તકે દબાણ દૂર સમયે થોડીક રકઝક થવાના પણ અહેવાલ સામે આવ્યા હતા.